હાલો નમસ્કાર, લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, આ લોક સહાયક ન્યૂઝ ચેનલ આપણા લોક સહાયક અખબારના નામે બહાર પાડી છે. તો આમાં આપણે પત્રકાર વિશે પણ આપણે માહિતી આપતા રહીશું, કારણ કે આમાં મારા પત્રકાર ભાઈઓ ઘણા બધા છે. હરેક જગ્યાએ હું એક એકને સમજાવવા ન જઈ શકું, માટે આપણે આપણે નક્કી કર્યું પત્રકારો સાથે કે ભાઈ તમારે આપણા વિડીયો જોવાના, એમાં તમને જાણવા મળશે. તો આજે આપણે કાલે આપણે મુદ્દો શું હતો? કાલે આપણો મુદ્દો એ હતો કે ભાઈ સમાચાર કેમ ગોતવા, પ્રેસ વન, બરાબર, ભાગ વન આપણે મૂક્યો હતો. આજે પ્રેસ ટુ એટલે કે ભાગ બે, પ્રેસ ટુ એટલે કે ભાગ પ્રેસનો ભાગ બે, બરાબર છે. આજે આપણે મૂકશું કઈ રીતના સમાચાર? આપણે આજે એ રીતના સમાચાર મૂકવાના છે કે ભાઈ તમારી ઓળખાણ કેમ આપવી. તમારી પાસે I card છે તો પહેલાં તમારે ઓળખાણ આપવી જોઈએ. અધિકારી સાથીને મળવું કેમ, ઓળખાણ કેમ આપવી, નવા પ્રેસ પ્રતિનિધિને ખબર હોતી નથી, કારણ કે આ વસ્તુ અલગ છે. કારણ કે મિત્ર, મારે તો આજે પચીસમું વર્ષ ચાલે છે. બહુ અધિકારીને આપણે મુલાકાત કરી, બહુ પોલિટિશિયનને મળ્યા, બહુ ગુંડા તત્વોને બહુ મળ્યા. કારણ કે શું છે, મેટરો હોય અવરનવર, એટલે એકબીજાને કોન્ટેક્ટમાં રહેવું પડે. પહેલાં વહેલાં મિત્ર, તમે પોલીસ સ્ટેશનની અંદર મળવા ગયા, મળવા જાઓ એટલે ત્યાં પીઓસો હોય, કેસ લખવાવાળો બેઠો હોય, એને તમે કહી શકો કે છે સાહેબ છે, તો કે ના, શું કામ હતું? તો કે સમાચાર લેવાના હતા. હું કાર્ડ બતાવવાનું, હું પત્રકાર છું, આ મારું કાર્ડ. તમે નવા છો, તમને કોઈ ઓળખતું નથી, તમારે પરિચય આપવું પડે, કહેવું પડે કે ભાઈ લોક સહાયક ગુજરાતી ન્યૂઝ અમારું અખબારનું નામ છે, પત્રકાર છે, આ અમારું કાર્ડ. એટલે મિત્રો કાર્ડમાં બધી ડિટેલ્સ હોય. કાર્ડમાં તમારા અખબારનું નામ શું છે, તમારા અખબારના નંબર, આરએનઆઈ નંબર શું છે, તમારી પાસે દિલ્હીનું લાયસન્સ છે કે નહીં, બધું કાર્ડમાં હોય. જો સાંભળજો પત્રકાર ભાઈઓ, ખાસ સાંભળજો, પછી એમ ન કહેતા કે મને ખબર નહોતી. યાદ રાખવાનું, જે ફિલ્ડમાં આપણે જવું હોય તે વસ્તુ આપણે પરફેક્ટ ખબર હોવી જોઈએ. યુદ્ધ કરવા જવું હોય તો આપણી તલવાર કે રિવોલ્વર, હવે તો રિવોલ્વર આવી ગઈ છે, આપણે હસવાની વાત કરીએ, આપણી તલવાર પાવરફુલ હોવી જોઈએ તો તમે યુદ્ધ સરખી રીતે કરી શકો. બાકી તો તમે કટાઈ ગયેલી તલવાર લઈને જાઓ તો તમારી તલવાર ભાંગી જાય, તમે હારી જાઓ. એટલે કહેવાનો મતલબ શું છે મારો કે મિત્ર, કઈ રીતે તમારી ઓળખાણ આપવી. એટલે બેઠા હોય ત્યાં લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, અધિકારી કોઈ પણ, એટલે કે ભાઈ ફલાણા પીઆઈ છે, એટલે તમારે સમાચાર તો અમે તમને અહીંયા આપી દઈએ, પણ નહીં, મારે પીઆઈને મળવું છે. યાદ રાખવાનું મિત્ર, જે તાલુકામાં તમે હોય, કારણ કે મારા પત્રકારો બહુ છે, તાલુકામાં છે, જિલ્લામાં છે, બરાબર, મહારાષ્ટ્રમાં આપણા માણસો છે, બરાબર, લખનઉમાં પણ, રાજસ્થાનમાં આપણા માણસો, લખનઉમાં પણ માણસ છે, રાજસ્થાન લખનઉ, કારણ કે અહીંના એક સિંધી છે જુનાગઢના, એ ત્યાં છે. મહારાષ્ટ્રમાં આપણા દસ પત્રકારો છે. તો મિત્ર કઈ રીતે જવાનું? એટલે તરત કે જાઓ તમે પીઆઈ પાસે, એટલે પીઆઈ પાસે તમારે જવાનું. ગુજરાતીમાં કહેવાનું, સાહેબ હું અંદર આવું, કોણ? તો સાહેબ એક પત્રકાર છું ને થોડું કામ છે. કારણ કે પીઆઈ છે અથવા બહાર બેઠા હોય કોઈ પણ કોન્સ્ટેબલ, તો એ પૂછવા જશે કે સાહેબ પત્રકાર તમને મળવા માગે છે. એટલે તરત કહેશે, અધિકારીઓ યાદ રાખવાનું, પત્રકારનું નામ પડે એટલે એમ જ કે બોલાવો એને. અધિકારીને ખબર હોય કે પત્રકાર એમનેમ આવે નહીં. એમાં પીઆઈ પીઆઈ હોય, પીએસઆઈ હોય, આ તો બધા બહુ ટોપ લેવલના માણસો હોય, એમાં કાંઈ ઘટે નહીં, એમ મસ્ત માણસો હોય, તમને મજા આવી જાય. હું તો બહુ બેઠો બધા રે, એસપી, ડીએસપી, આઈજી, ડીઆઈજી, બધા આમ સરસ મજા આવે. તમે એની સાથે બેસો, તમને એની પાસે શીખવા મળે. એટલે તમારે જવાનું, એટલે પેલા આઈડી દેવાની, સાહેબ હું લોક સહાયક ગુજરાતી ન્યૂઝનો પત્રકાર છું અને એક અખબાર ચલાવું છું. એટલે તરત એ કાર્ડ જોઈને કહેશે બોલો શું કામ હતું? તમારે કંઈ કામ નથી, તમે સાહેબ હું તમને મળવા આવ્યો છું, તમારા ટેલિફોન નંબર મને આપો, કોઈ પણ મેટર હશે તો હું તમને મેટર આપીશ અને કાંઈ પણ હશે તો ફોન કરી. એટલે એને મજા આવી જશે, એને બહુ મજા આવી જશે કે ના ના વાંધો નહીં, તમ તારે તમે મેટર આપજો મને, આ મારા ફોન નંબર છે અને તમારું શું નામ કીધું એટલે તમારું જે નામ હોય નામ દેવાનું. અને સાહેબ આપનું નામ? તો કે ભાઈ D N Chauhan, P N Jani, એ શોર્ટકટ જ નામ હોય અધિકારીના. મળી આવ્યા તમે, આવી ગયા છો, મુલાકાત થઈ ગઈ છે. આ જ રીતે મામલતદારને મળવા જાઓ, મામલતદારની મુલાકાત કરો, તાલુકા વિકાસ અધિકારીને મળવા જાઓ, એની મુલાકાત કરો, બધાના કોન્ટેક્ટ નંબર લ્યો તમે, બરાબર છે. અને કહેવાનું કે સાહેબ લોક સહાયક ન્યૂઝ અખબાર આવે છે, પણ લોક સહાયક ન્યૂઝ ચેનલ અમારી છે, આ તમે જોઈ રહ્યા છો તે હું તમને કહું છું, લોક સહાયક ન્યૂઝ અમારી ચેનલ છે સાહેબ, અને અખબાર એ છે. પહેલાં તો I card અધિકારી જો એટલે એને ખ્યાલ આવી જાય કે નહીં આનું બધું પરફેક્ટ છે, કારણ કે આપણા આઈ કાર્ડમાં આપણે બધું દિલ્હીનું લાઇસન્સ એ પાછળ આપીએ છીએ, આગળ ટોટલ ડિટેલ આપીએ છીએ, પરફેક્ટ I card છે આપણું, આપણું I card અધૂ અધૂરું નથી. ને આજે ચોવીસ વર્ષની અંદર હજી સુધીમાં કાંઈ એવું બન્યું નથી કે ભાઈ I card આમ છે તેમ છે, કારણ કે અધિકારીને ખ્યાલ આવી જાય કે આ પરફેક્ટ છે. તો આ રીતે તમારે મુલાકાત કરવાની, તમારી ઓળખાણ આપવાની. અને બીજા લોકો તો જોઈ કે ન જોઈ, પણ પત્રકાર ભાઈઓ એકવાર ના સમજાય તો પાંચ વાર આ વિડીયો જોજો, પણ તમે શીખજો. મારા પત્રકારો ક્યાંય પાછા ના પડવા જોઈએ. મારા જૂના પત્રકારો તો કાંઈ પાછા પડે એમ નથી, બધા કમ્પ્લીટ કરી દીધા. કારણ કે એક જમાનો એવો હતો, સમય હતો કે જુનાગઢ હું પત્રકારની મિટિંગ લેતો, રાજકોટ લીધેલી છે, ગાંધીનગર મારો દેવ ગોસ્વામી લે, બરાબર. પણ હવે સમય અને સંજોગ અનુસાર બધે પહોંચાતું નથી. એટલે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ એક વિડીયો બનાવવાનો, વિડીયો જાહેર કરી દેવાનો. વિડીયો જાહેર કરી દો એટલે પત્રકારો જોઈ. અને યાદ રાખજો, તમને ગ્રુપમાં તો મૂકું છું, પર્સનલી હું તમને મૂકું છું, સમય નથી છતાંય સમય કાઢીને પર્સનલી તમારા મોબાઈલમાં હું આ મોકલું છું સમાચાર. શું કામ? મારા પત્રકારને કંઈક આવડે એટલા માટે. ઠીક, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આનંદ માર્યો, મોજ માર્યો. અને ચોમાસામાં ધ્યાન રાખજો ગાડી હકાવવાના. તમારા તંત્રી તરીકે કહું છું, ગાડી ધ્યાન રાખવી, બધા ધ્યાન જ રાખો છો, પણ ધ્યાન રાખવું, કારણ કે આપણે ટુ વ્હીલ હોય એટલે સ્લીપ ખાવાની બહુ સંભાવના રહે છે. ચલો, જય ભોળાનાથ.